બોલો, આખો દી નકરી વાયર વાયર કરો ને તો આ કાગળિયા કોઈ દી જાય જ નહીં. શું કરું? ઉડી ઉડીને આલ બાજુ વ્યા.
ફૂલડી
હા બોલો બાપુ.
એ તૈયાર થઈ જાય, આ બધું મૂકી દે ને.
કા બાપુ પણ આજ કાંઈ છે?
એ બધું પછી કહું. ગોબરો છે?
એ વાડીએ છે.
હા તો હું બોલાય એવું તૈયાર થઈને દીજીએ.
બોલો, મારા બાપુએ તૈયાર થવાનું કીધું. મને તો લાગે છે આજ છે ને મને છોકરો જોવા આવશે. ભાઈ કાયો ઘા અસલ મજાની ફટાકડી જેવી તૈયાર થઈ જાય.
આ તડકો એવો ઈનમાન પડે, ગરમી જ એટલી થાય. રોજ આવીને ને આવેડે બે જણ ઈનમાન કાંઈ લપ જ નહીં. ગામના બધા બૈરા પાણી ભરવા આવે, મજા આવે. હું
એ જસ્યા,
બોલો ને બાપા.
તારા મોટા ભાઈ હાટું છોડી જો જાવું આવું હે તારે હારે?
હે બાપા, મારે ના, હું આવીશ ને તો એનું થતું હશે ને તોય નહીં થાય.
હા હા, ઈ વાત હાચી છે.
એટલે
હા, તે અહીં રહી ગયા અને ડોબા પાવાના, ડોબા પાઈ લીજો.
હા હા, એ પાઈ લઈશ.
હારું હાલ, આમ જાવી તો.
હા તે જાઓ. હારું, મારા બાપા સાંભળી ન ગયા ને મારે. હાલો હવે વાડી હાલો જાવ, ડોબા પાઈ આવું. મારા બાપાએ કામ હોય દીધું, શું કરવું? હાલ હાલો જાવ.
હા, અહીંયા ડોબા ગયા મારા. એ બાપ ના બસ આ રોકડાના ખોખા તો જો. મારો દીકરો હામું આ બાજુ ધ્યાન હોય માતાજીના આમ બસ. એક છોડવો છોરી લેવો છે. મારો દીકરો બોલો આ બાજુ દોરા ફાડીને ઊભો. એટલે કાકા ડોબા સારું નથી, અત્યારે ખોખા ખાવા આવ્યો હામું જોતો. હા, મારા
ક્યાં અહીંયા તું આલ્યો જા આમ શેઠે શેઠે.
પણ બાપા ડોબા આમ વહી ગયા આપડા.
પણ તો તારી મને ધ્યાન રાખતી નો હોય તો.
પણ આ પાણી પીવા ગયો તો હું.
એ ઈ ઓલા ખાડામાં સરે છે ને, ભલે સરતા હોય તું ઘરે આય.
હા કા
એ ઓલ ફૂલડી મહેમાન જોવા આવે છે ને, તો એક નક્કી થઈ જાય ને તો પછી ઉપાધિ ને.
હા હા
હાલ હાલ ધોકો બોકો મૂક હાલ.
જોવા આવે. હાલો હાલો, પછી મારો વારો આવે.
અને ખોખા નો અડતો આના કોઈ દી.
એ નથી બાપા, કોઈ દી હામું નથી જોતો.
આ વિરોધી છે આપણો તારો બાપ.
હા હા, ક્યારે આવવાના મહેમાન?
હવે છે ને આવતા દિશે હમણાં.
હા
ફૂલડી તૈયાર થઈ જાય?
હા બાપુ, તૈયાર થઈ ગઈ.
હા તો હાથ પાડું ત્યારે આવજે, હમણાં મહેમાન આવે છે જોવા.
મને ખબર જ હતી બાપુ, એટલે જ હું હારી તૈયાર થઈ.
હા બેસ અહીંયા. હા ભાઈ, સમજો છોકરો સારો હોય ને એટલે કરી નાખવાનું થાય છે, એટલે પછી તું એક બાકી રે, સમજો?
હા હા હા, પછી મારો વારો આવે સમજ્યા?
હા ભલે હાલ મહેમાન આવે ત્યારે વાત.
હા,
આ મગના હાટું છોડી જોઈ આવીને મગનો ગમાડે ને પછી લગન આ વરામાં કરી જ નાખવાનું શું. પણ આ મગનો તૈયાર થયો છે કે નહીં થયો હોય? એ મગના, એ મગના, હાલ ને હવે મોડું થઈ ગયું છે.
બોલો ને બાપુ.
તૈયાર થઈ ગયો?
તો તમે ક્યાં વહી ગયા? હું ક્યારું નો તૈયાર થઈને બેઠો હતો.
એ હું જે છે ભાઈ ગયો કેવાય ગયો તેને શું.
તો જેસુ નો આવ્યો?
ના ઈ ના આવું કે ના, ઈને ડોબા પાવા મોકલી દીધો વાડીએ.
નો આવ્યો?
શું?
તે આપણે બાપ દીકરો બે આયલા જ આવી.
હા
એ ડોબાની હું પાઈ લે, સમજ્યા?
હા, તે હાલ જલ્દી, મોડું થઈ ગયું છે.
તે હાલો આયલા જ આવી.
હા
પછી બાપુ, પછી ઓલું બધું હો, મારે ઓલું એકાંતમાં વાત કરવાની છે.
હા, એ તારે જી પૂછવું એ પૂછી લીજે. શું?
હા હા, વાંધો એટલે નક ના પાડેવા હોય તો પછી નો પૂછાય ને એમ.
ના ના ના, નહીં પાડે, મારો ભાઈબંધ છે. શું?
હા એમ તો હાલો તમે.
હા.
એ બેવું નથી અહીંયા, ખુરશી બુરશી મૂક, તારા બાપ બે છે સીમાઈ.
મેં તો તમે મૂકી દીધી બાપા.
મારો દીકરો વાતું કરે લે આયા બેઠો બેઠો. અને ઓલી તૈયાર થઈ જાય કે નહીં? હમણાં મહેમાન વી આવશે.
શી ખબર.
આ મૂક ખુરશી. એટલે તારે નથી બેહવાનું હમણાં. આવો આવો.
એ આરામ, એ આરામ.
આરામ આરામ.
આ મુરતીયો બે જાઓ.
હા, દાદા પણ અમારો છોકરો જોઈ લીજો તમે.
હા,
હા બે વાય.
છોકરો તો જોઈ લીધો,
તો પછી તમારે આપણે કઈ ઢીલ રાખવાની થતી નથી, તમારે છોડીને બોલાવી લો તો આપણે.
કાંઈ વાંધો નહીં. ફૂલડી પાણી ભરતી આય. ફૂલડી, આ છોડીઓ બોલો અત્યારે આમ હવે ટાઢું ટાઢું જ રાખ્યા, તૈયાર થવામાં 10 કલાક કરે.
સાચી વાત છે,
બાકી શું હાલે ધંધા પાણીમાં?
બાકી બધું ઠીક અમારે.
હા તો બસ
બાપુ કયો છે મૂર્તિઓ?
જા રહ્યો છોકરા, જોઈ લીજે છોડી, જોઈ લીજો, ગમે છે ને?
આ પાણી થોડુંક ખારું કેમ?
એ અમારા જમીનો દાબા દેવી છે એટલે.
ખારું લાગ્યું થોડુંક. આલ્યો બાપા, ચેક કરો જોઈ.
લ્યો.
એમ કઉ છું બાપુ, પછી ઓલી વાત કરું.
કઈ તારે જી વાત કરવી કઈ ને ભાઈ.
મારે સોડી હારે એકલા વાત કરવી છે.
હે,
અમારે ઇનકર એવી સિસ્ટમ છે આ.
હા
એકલા વાત કરવી?
હા, એટલે એને મનમાં આવી બધું પૂછી લે એમ.
વળી આ વળી નવું કાઢ્યું તમે, આવું કાંઈ હોતું હોય છે? પણ હવે આ તું લઈને આવ્યો છો ને મારે ક્યાં હવે કાંઈ લાંબુ કેવું, જાવ કરી લ્યો.
પણ
એમાં એવું છે, અત્યારે અમારે એવી વાતું બાતું કરવાની સિસ્ટમ છે.
ભાઈ એવું કાંઈ ન હોય, અમારા જમાનામાં હતું લ્યા કાંઈ.
પણ બાપા જવા દો ને, વાત કરવા આવે એમાં શું?
હા જાઓ જાઓ બાપા જાઓ
એ અત્યારની પરજા હોય ને એને ખબર જ હોય.
હા,
એ એ જા તમ તો જા.
જાઓ.
હાલો હાલ બાજુ વાહી.
તમારે શોખ છે હો વાત કરવાનો.
તો પછી આપણે ગરાણા કેટલા લેવાના?
ગરાણામાં તો એવું છે ને, જો અત્યારે હાર તો બધા લે જ છે, હાર ને બુટી અને બીજું કાંઈ નાનું ઊનું જે કાંઈ આવતું હોય, બરોબર.
હા. હમ. હા.
પૈસા આપણે લેવા નથી.
હા.
ભલે હાલો, ભલે હમણાં વાત કરીને આવે, એને ગમે એટલે આપણને ગમે.
કેટલેક જવું છે?
એ અહીંયા બેહો ને, હું આમથી છે ને તડકાની અહીંયા હુતી હોય સાઈ.
એવું છે? આ તમારી જ જગ્યા લાગે, બેહો તમ તાર.
હા.
નજીક બેહું તો વાંધો નહીં ને?
ના રે ના, વિયાવન ઓરા.
હાલો, અમારે શું હોય, પૂછો ને કઈ પૂછવું હોય.
ના, તમે પૂછો ને, મને તો શરમ થાય.
શરમ તો મને થાય, પણ હવે આપણે બેને જ પૂછવું જોઈશે ને.
એમાં શરમાવાનું ન હોય, પૂછો ને.
એમ કઉ છું, તમને કોઈ છોકરો ક્યારે જોવા આવેલો?
હા, મને એમ તો કેટલાય આવેલા, પણ મને એકેય ન ગમતા.
હે, આવી રીતે એકાંતમાં વાત કોઈ દી નહીં કરી હોય, કરી છે?
હા. ના રે ના, પેલી વાર હો.
એવું છે?
હા.
આ તો એ શું, હું તમને શું કહું છું, હું તમને ગમું?
શું? તમે તો મને બહુ જ ગમો છો.
તમે કઈ મોરા નથી હો, તમે ફટકો છો, ગમતા જ હોય ને મને તો.
આમ જો તમે કેવા રૂપાળા છો.
તમે આ તમે પછી મેકઅપ નથી લગાડ્યો ને નકરો?
ના રે ના,
હા એમ
કાંઈ મેકઅપ હું ન કરતી.
ને છોકરીઓમાં પછી છેતરી જાય એવું થાય.
હા, ઈ વાત હાચી હો.
રસોઈ બનાવતા આવડે છે ને બધી?
હા, તમને જી ખાવું હોય ને ઈ મને બનાવતા આવડે.
હા તો બસ, મારે કેવું છે ખબર છે, મને એક રાંધીને ખવડાવે અને ઘરકામ કરે ને એટલે આપણને ગમે, સમજ્યા?
એ મને કામ કરતા આવડે, રાંધતા આવડે, બધુંય આવડે.
આ તો એ વાત એ હું શું કહું છું, સમજો તો પછી આપણે એકાંતમાં આમથી નથી વાત કરી.
હા. તો
આ 10ની નોટ રહી ને એમાં નંબર છે મારા, ફોન કરજો.
આજે ઈ જ થયું.
તે આ એકલા વાત કરવામાં ઈ જ ફાયદો. અને
હા, તે વાંધો ને, હું તમને ફોન કરીશ.
પછી બીજું કંઈક તો દ્યો
શું?
એમાં પછી કહેવાનું ન હોય, આ ગોરા ગોરા ગાલ.
બકુ.
હા
ભલે, હું એક ભરું. હા.
ફરવું તો ભલ્યો, આમાં તમ તાર હાલે હો. આ હજી એક ગયો ને ગયો.
હા ભલે.
સમજો, હવે કાંઈ પૂછવું હોય પૂછો, ને પછી ઓલા વાંચે બેઠા.
હા, હવે મારે કાંઈ ન પૂછવું, બધું પૂછી લીધું.
બસ બસ, ફોન પાછા કરતા રહીજો.
એ હાલો.
હું અહીંથી નીકળું નહીં પછી તરત જ તમ તાર ફોન કરી દો.
એ
હા હા, હાલો હાલો હાલો, પછી હાલો, એ લગ્ન પછી થવાના જ છે.
મારું પાકું થઈ ગયું. લાય હેલી જો.
છોકરાએ ભારે વાતું કરી કે નહીં?
હા હો, વાર તો લાગે ને પણ વાતો કરતા.
ભલે ભલે કરતા હોય ને, સુખ દુઃખ ની વાતો કરતા હોય, સમજ્યા?
હા હા, ઈ આવી ગયા જો.
કા શું થયું, રેડી?
Ready ready.
બટા ગમી ગયું?
હા બાપુ, મને જ ગમ્યું હો.
તો કાંઈ વાંધો ને બટા, તને કાંઈ વાંધો ન પીડ્યો ને, ગમ્યું ને?
હા, ઈ નહીં ગમ્યું, ઈ નહીં ગમ્યું.
એ બાપુ, એમાં પૂછવાનું ન હોય, મને તો છે ને ગમે જ છે. આમ જુઓ, અમે છે ને કીસું કરી લીધી, નંબર દઈ દીધો.
હે,
શું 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 કર્યું?
હા, એટલે મને પાકું ગમે જ છે.
શું કર્યું?
કીસું અને બકાઈ ભરી લીધા.
હા,
અરે બાપ,
એવું ન કહેવાય.
તમારી માને ઊભી ના થાવ, ઊભી ના થાવ.
પણ કા શું થયું વરી?
એટલે આ મહણિયા, તું શાક ઢાંકણીમાં પાણી લઈને મરી જાને, આવા સંસ્કાર આપે તારા છોકરાને?
એ ના ના,
મૂંગો માર.
એ પણ અત્યારનો જમાનો છે, એ બધું કરે એવું.
એટલે આ જમાનાની ક્યાં તું કરે ભલા માણા, આવો છોકરો હોય.
એ પણ હજી સમજો, નક્કી થાય ને પછી તો ઓલું વીટીયું રાખવાનું.
તું બોલતો ને એક શબ્દ ઘડીક મૂંગો માર. તું હેને અહીંથી તારા છોકરાને લઈને વ્યો જા, બરોબર? અમારે આવા હેને કરવું જ નથી. આવા કાંઈ ધંધા હોય? મારા દીકરા લે અહીંયા વાતું કરવા ગયા તક બકા ભરવા.
એ પણ તમારી છોડીને ગમે છે ને મને ગમે.
હા,
હા બાપુ, મને ગમે.
તું એના એના
મૂંગો રે ની ને ઠોકું ખાવણી હમણે.
એ મારા કાંઈ ભરવું નથી. આયા ને એ રસ્તે પાછા વ્યા વેતી ના થવામાં ન કરવું. હાલો.
એવું કઈ થોડું હાલતું છે.
એટલે તું હામું બોલમાં આ એવો જ મુઓ લાગે છે સટકાઈથી.
એટલે
એટલે તે હાથ કાઢ આવ્યો તે મને.
એટલે અડાડ્યો લે.
એટલે એટલે
એ મારા બાપાને ન અડાતો હો.
ધંધા કરવા આવો.
ઓય બાપુ,
એ બાપુ રે તું રે.
બાપુ બાપુ.
બાપા માર
ઓય બાપા રે, ઓય બાપા રે.
કાબો નીકળો અહીંથી.
બમર,
અરે તારી મને તને કઈ શરમ છે કે નહીં?
પણ મને કે આમ કર, તે મેં એમ કર્યું.
તું શું આમ કર એમ કર, અજાણ્યા છોકરા રે બકા ભરી લીધા. બોલો,
આને છે ને પાગલખાના મોકલો બાપા.
ઘરમાં ઉભી અને તું વાડી ભેગી નો થા.
બોલ
હા, હું જોડે થાને મારે તેની માના છોકરા કેવા પાક્યા એ જ ના સમજાતું કઈ.
બધું.